VISHVASH 24 GUJRATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર. પાલનપુર જનતાનગરમાં તાજિયા કમિટી દ્વારા તાજિયા નીકાળવામાં આવ્યા હતા. આ જુલુસ દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. મોહરમ મહિનામાં મુસ્લિમ સમુદાય દ્વારા કરબલાની ઘટનાને યાદ કરવામાં આવે છે. આશરે 1400 વર્ષ પહેલાં હજરત ઇમામ હુસેને માનવતાના મૂલ્યોના રક્ષણ માટે કરબલામાં બલિદાન આપ્યું હતું. મોહરમના 10મા ચાંદે મુસ્લિમ સમુદાય તાજિયા જુલુસ કાઢી શોક મનાવવામાં આવે છે. આ સમયે મુસ્લિમ સમુદાયના લોકો ઉપવાસ રાખેલ છે. સાથે જ ઠંડા પીણા, શરબત, દૂધની વાનગીઓ અને ફરસાણ જેવી ખાદ્ય વસ્તુઓ બનાવીને પ્રસાદ તરીકે વહેંચી પુણ્ય કમાય છે. વરસાદી માહોલ વચ્ચે પણ મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ અને બહેનો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે યોજાયો હતો. Bureau report Taufiq Sindhi, Banaskantha.